હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓને પ્રિય એવા થેપલા. અહીંયા મેં થેપલા બનાવ્યા છે એ ત્રણ જાતનો લોટ લઈને બનાવ્યા છે, એટલે આ થેપલા એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સોફ્ટ બન્યા છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા થેપલા બન્યા છે. આ તમને જોતાં જ ખ્યાલ આવી જશે. જો હું આવી રીતે થેપલાનો એક ટુકડો તોડું છું ત્યારે એકદમ સરળતાથી તૂટી જાય છે, એટલે એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ આ થેપલા બન્યા છે. અહીંયા મેં લીલી મેથીનો ઉપયોગ નથી કર્યો, પણ લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. તો એકદમ સ્વાદિષ્ટ થેપલા બનાવવાનું આપણે શરૂ કરીએ. તો એના માટે બે વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે દળાવ્યો હોય એ જ ઝીણો લોટ લીધો છે, અને એક વાટકી બાજરીનો લોટ લીધો છે અને અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. એટલે ચણાના લોટથી ડબલ બાજરીનો, બાજરીના લોટથી ડબલ ઘઉંનો લોટ, આવી રીતે આપણે લેવાનું. અહીંયા ચાર પાંચ લીલા મરચાં અને એક આદુનો ટુકડો મેં ખાંડી લીધો છે. હવે અહીંયા આપણે આમાં ગોળને પણ ખાંડી લઈશું, એટલે ગોળનો એક નાનો ટુકડો પણ ના રહે, એકદમ આમ સરસ ગોળ મેલ્ટ થઈ જાય. હવે આ લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અને ત્યાર પછી આપણે આ આદુ મરચાંની પેસ્ટ અને જે ગોળ અંદર ભાંગીને રાખ્યો છે એ એડ કરી દઈશું. અને ત્યારબાદ આમાં પાંચ ચમચી જેટલું દહીં એડ કરીશું. ત્યારબાદ અડધો લીંબુનો રસ. આપણે ગળપણનું પ્રમાણ સારું લીધું છે તો સામે ખટાશ પણ સારી એવી જ ઉમેરવાની. હવે અહીંયા એક આખી વાટકી ભરી અને બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશ અને બે પાવડી જેટલું તેલ. મોણનું પ્રમાણ સારું એવું હશે જ તો જ આપણા થેપલા સોફ્ટ બનશે. અને ત્યાર પછી હવે આમાં હું બે ચમચી જેટલા તલ ઉમેરી દઈશ અને ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું અને અડધીથી થોડું વધારે ચમચી જેટલો અજમો લીધો છે. આ બંને વસ્તુ હું હાથમાં લઈ અને ક્રશ કરી લઈશ. આપણે થેપલામાં આ બંને વસ્તુ ઉમેરવાની, એટલે થેપલાનો સ્વાદ સરસ લાગશે. અહીંયા આ બધી જ વસ્તુ ઉમેરી દીધી છે. આના સિવાય તમે ગરમ મસાલો અને લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. તો આપણે આવા મસાલા બધા ચડિયાતા ઉમેરીએ એટલે આપણા થેપલા એકદમ સ્વાદિષ્ટ બને. હવે આપણી ખાયણી આદુ મરચાં અને ગોળવાળી હતી, એમાં થોડું પાણી ઉમેરી દીધું. એ પાણી પાછું આપણે દહીંવાળી વાટકીમાં લઈ લીધું, એટલે આપણે બિલકુલ આમ વેસ્ટ કશું જવા દેવાનું નહીં. હવે આ પાણી આપણે લોટ બાંધવાના ઉપયોગમાં લઈ લઈશું. આ બધું જ આપણે હવે લોટમાં જે મસાલા એડ કર્યા છે બધું હવે હાથથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
અને ત્યારબાદ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. થેપલા એવી વસ્તુ છે કે આપણને થેપલા ખાવા મળે તો આપણે શાકની પણ જરૂર ના પડે. આ થેપલા ચા સાથે, અથાણા સાથે, દહીં સાથે, એમ દરેક વસ્તુ સાથે આપણને ખાવાની મજા આવે અને ઠંડાય મજા આવે ને ગરમ પણ મજા આવે. એટલે થેપલા તો આપણને દરેક ગુજરાતીઓને પ્રિય જ હોય. અને બહારગામ જવાનું થાય, લાંબી મુસાફરી હોય ત્યારે પણ આપણે આવા થેપલા બનાવીને લઈ જતા હોઈએ છીએ. જ્યારે બહારગામ જવાનું થાય ત્યારે આપણે જે ઉપર તેલ લગાવીએ છીએ એ તેલ થોડું આપણે વધારે લગાવીએ ને તો વધારે દિવસ સારા રહે. અહીંયા મેં રોટલીનો લોટ બાંધીએ ને એવો સોફ્ટ લોટ બાંધી દીધો છે. હવે આને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશ. દસ મિનિટ પછી આપણે લોટને ફરીવાર મસળી લઈશું. લોટને આપણે વધારે કઠણ નથી બાંધવાનો, આવો રોટલી જેવો જ આપણે બાંધવાનો છે, એટલે આપણા થેપલા સોફ્ટ બને. હવે થોડું તેલ લઈ અને લોટને આવી રીતે બહારની સાઈડ તેલ લગાવી દઈશું. અને હવે આપણે જેવડું થેપલું બનાવવું હોય એ પ્રમાણેનો આપણે લુવો કરી લઈશું અને ત્યારબાદ આને લોટવાળું કરી અને વણી લઈશું. અહીંયા મેં આ થેપલા બનાવવા માટે બાજરીના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે આપણે એકલા જે ઘઉંના લોટના થેપલા બનાવતા હોય એના કરતાં થોડા જાડા રાખીશું તો ચાલશે. ઘઉંના લોટના જ આપણે બનાવતા હોય તો એકદમ પાતળા બનાવીએ તો ચાલે, પણ બાજરીના થોડા જાડા રાખવાના. હવે આપણી લોટી ગરમ થઈ ગઈ છે, એના પર થોડો લોટ ભભરાવી દીધો, એટલે લોટ બ્રાઉન કલરનો થાય ને પછી આપણે થેપલું લોટીમાં નાખી દેવાનું. હવે એક બાજુ શેકાઈ જાય પછી એની ઉપર તેલ લગાવી અને થેપલાને પલટાવી લેવાનું અને બીજી બાજુ પણ તેલ લગાવી દેવાનું. અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીને જ બધા થેપલા શેકી લેવાના છે. આપણે લો ફ્લેમ પર શેકીશું ને તો આપણા થેપલા થોડા ચવડ થશે, એટલે આવી રીતે બધા જ થેપલા આપણે તૈયાર કરી લેવાના છે. થેપલા પર આવી બદામી કલર જેવી ડિઝાઇન આવે બંને બાજુ ત્યાં સુધી આપણે થેપલાને લોઢીમાં શેકી લેવાના છે. ત્યારબાદ બાકીના બધા થેપલા આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. આપણે જો બહારગામ જવા માટે અથવા સાતમ આઠમ માટે કે એમ થેપલા બનાવતા હોય બીજે દિવસે ખાવા માટે, તો આપણે તેલ થોડું વધારે ઉપર લગાવવાનું અને જો તરત ખાવા હોય તો આપણે તેલનું પ્રમાણ થોડું ઓછું રાખીએ તોય ચાલે, કારણ કે ઘણાને તેલ વધારે ખાવાનું પસંદ નથી હોતું. અહીંયા આપણા બધા જ થેપલા તૈયાર થઈ ગયા છે.
જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. જો તમે મિક્સ લોટના ક્યારેય થેપલા ના બનાવતા હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.